સર્વેને જય માતાજી. આ કૈલાસનગર ચોકમાં અમે 1991થી, જ્યારથી આ કૈલાસનગરની મકાન વસાહતમાં રહેવાનું ચાલુ થયું ત્યારથી કરીને આજ દિન સુધી અમે લગભગ 40 વર્ષથી વધારે થઈ ગયા અને આ ગરબી ઉત્સવ કરીએ છીએ. એની સાથે સાથે અમે દર વર્ષે જે પણ તહેવારો આવે, ગણપતિ ઉત્સવ આવે, હોળી ઉત્સવ આવે, તમે બધા કૈલાસનગરના રહેવાસીઓ સાથે મળી અને ઉત્સવો ઉજવીએ છીએ. અને એમાં નવે નવ દિવસ માતાજીની અમે નવરાત્રિમાં આરાધના કરી નાની નાની બાલિકાઓ, બટુકો જે આ ઉત્સવમાં ભાગ લે છે એમને અમે ઇનામ આપીએ છીએ, એમના પ્રોગ્રામ હોય છે. અને પછી આ વખતે તો એક યજ્ઞનું પણ આયોજન કરેલું છે અને મહાપ્રસાદનો પણ વિચાર કરેલો છે. જો માતાજી કરશે તો નવમના દિવસે યજ્ઞ અને કોલોનીના રહેવાસી પૂરતો જ, કૈલાસનગરના માત્ર કોલોનીના રહેવાસી પૂરતો જ નાનકડો એવો મહાપ્રસાદનો પણ આયોજન કરવાનો અત્યારે વિચારમાં છે. આ બધા કાર્યક્રમોમાં અમારા ખડે પગે કાર્યકરો ખૂબ જ મહેનત કરે છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક કોલોનીના રહેવાસીઓ પણ અમને સાથ સહકાર આપવા માટે તત્પર છે. પણ અમે કોલોની સિવાય કોઈને પણ આ મહાપ્રસાદમાં સામેલ કરશો નહીં અને આ કોલોનીના બધા રહેવાસીઓનો જ સાથ સહકાર અમે લેશું એવો અમે મનની અંદર સંકલ્પ કરેલો છે. એટલે અમારા કોલોનીનો સાથ સહકાર બહુ સારો છે. ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અમારી પાસે આવે છે અને કહે છે કે કાંઈ પણ તમને જરૂરિયાત હોય તો અમે કહેજો, અને એ રીતે અમે ઉત્સવ કરીએ છીએ. અસ્તુ, જય માતાજી.